બોટાદ સાળંગપુર રોડ પર અમન ટાવર પાસે ખુલ્લેઆમ ચાલી રહ્યા છે રાશનના અનાજના કાળા બજારના ગોડાઉન. જે અનાજ રાશનમાં ગરીબો, મધ્યમ વર્ગના લોકોને જે સસ્તા અનાજ રાશનમાં મળે છે તે અનાજ ખાનગી ગોદામોમાં કેમ કોની મીઠી નજરથી ચાલી રહ્યા છે? આ અનાજનું કાળા બજાર બોટાદમાં સાળંગપુર રોડ પર આવેલ અમન ટાવર પાસે તેમજ અલ્લાના મહંમદ ગફુર અને હરણકુઈ જેવા વિસ્તારોમાં ખાનગી ગોદામો ચાલે છે. રેશનિંગના અનાજના મસમોટા જથ્થા ગાડીઓની ગાડીઓ ભરાઈ રહી છે. રાતના અંધારામાં કાળા બજારનો માલ હેરફેર થઈ રહ્યો છે અને તંત્ર સૂતું છે. શું તંત્રને મસમોટા ભરણો મળે છે? આ કાળા બજારના ગોદામો દેખાતા નહીં હોય કે પછી ઉપર સુધી મોટા ભરણો ચાલે છે? શું સરકારને આવા ખાનગી ગોદામો નહીં દેખાતા હોય કે પછી આંખ આડા કાન રાખે છે? આ સરકારી બાબુઓને ફક્ત નાણાં જ દેખાય છે, આ ચાલતા કાળા બજાર નહીં તેવું લોકોનું કહેવું છે. Good 24 news channel, bureau chief Imran Kagathara, Botad.